હેલો ફ્રેન્ડ કેમ છો મજામાં મજામાં જાસો જોકર 2 નું ટેલર રિલીઝ થઈ ગયું છે જોકર ધ ફલી ધ ચલો ટેલર જોઈએ પછી આગળ વાત કરીએ દોલો બધા તૈયાર हो शो शुरू होने वाला है દો કોઈ જોક हम म्यूजिक से लाइफ का अधूरापन दूर करते हैं उससे हमारे अंदर पड़ी दरारों को भरते हैं मैं कोई नहीं हूं तुमने जो किया है वैसा मैंने लाइफ में कुछ नहीं किया Chalo, bhaag What the world needs now Is some sweet love It's the only thing that there's just to little of अचानक ऐसा क्या बदल गया था? जानना चाहते हो क्या बदला है मैं अब अकेला नहीं हूं हमें उसके बारे में बात करनी चाहिए मुझे तुम्हारा असली रूप देखना है जोकर फुली जल्द आ रही है सिर्फ सिनेमा घरों में बात टू है पहला तुमने जोकर वन विषे जनाई दो જોકર વન મૂવી જે છે એ બ્લોક બસ્ટર થઈ ગયેલું છે બ્લોક બસ્ટર મૂવી એટલે બહુ વધારે પડતી કમાણી કરેલી છે એ એક્ટરની તો ડેથ થઈ ગઈ છે રિયલમાં પણ જોકર વને જે કમાણી કરી હતી સુપરહિટ મૂવી હતું બહુ એટલે બહુ જે મૂવી દર્શાવ્યું છે એ રીતે જોકર વનનું જે પાત્ર છે જે હીરોએ ભજવું હતું તે એક નંબર પાત્ર રોલ ભજવેલો છે એણે જોકરમાં આ મૂવીમાં દર્શાવવામાં આવે છે કે જોકરની જે લાઈફ હોય છે કેવી હોય છે કેમ થાય છે એની લાઈફમાં બધાની સામે હસતો ચહેરો હોય છે ને જોકર મૂવીમાં જેણે પાત્ર ભજવું હતું એને એવોર્ડ પણ બહુ વધારે પડતા મૂવીમાં મળેલા છે જોકર ટુની વાત કરીએ તો ટ્રેલર બહુ સારું છે બે હજાર ચોવીસમાં આવી રહ્યું છે ઓક્ટોમ્બર મહિનામાં ઠેટ આવવાનું છે હજી તો બહુ ઝાઝી વાર છે આવવાની નાનકડું ટ્રેલર આવ્યું છે હજી બાકી મૂવી આવશે તો જોશું જોકરનો પાર્ટ સિરીઝ બહુ સરસ છે બીજી સિરીઝ કેવી જાય છે એના ઉપરથી હવે ખ્યાલ નથી આવતો અત્યારે વધારે ટ્રેલરમાં બાકી મૂવી જોઈને આપણે આગળ વાત કરશું